નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું KAUSHIK MAHETA. ખેતી આપણો મુખ્ય વ્યવસાય ગણવામાં આવે છે ને એટલે જ ભારતને કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવે છે. પણ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો આપણે એટલો બધો ઉપયોગ કર્યો ગ્રીન રિવોલ્યુશન લાવવા માટે, એના પરિણામો હવે આપણે ભોગવી રહ્યા છીએ કે આપણા ખોરાકમાં કોઈ પણ કૃષિ જણસ હોય તો એમાં સ્વાસ્થ્યને નુકસાન કરે એવા તત્વો દર વખતે આપણને મળે છે અને એના કારણે ખાનાર વર્ગ છે અથવા તો ખેડૂત પોતે પણ, એ બધાના સ્વાસ્થ્યને અસર થઈ રહી છે. આ જાણકારી એટલી બધી ભયજનક રીતે આપણી સામે આવી રહી છે, એટલે હવે જરૂર છે કે આપણી ખેતી પદ્ધતિ બદલાય અને પરંપરાગત વર્ષો પહેલાં આપણે જે ખેતી કરતા હતા, કુદરત આધારિત પ્રાકૃતિક ખેતી કરતા હતા, એ તરફ વળવું જોઈએ એવું આપણને હવે વિશ્વાસપૂર્વક લાગી રહ્યું છે. ને એમાં આ બાજુ પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂત વળે એ માટે કેટલાક લોકોએ એટલી બધી મહેનત કરી છે, એના પરિણામો પણ આપણને હવે જોવા મળી રહ્યા છે. અને આવું જ એક નામ છે સુભાષ પાલેકર. આમ તો એ કૃષિ સ્નાતક હતા, પણ સૌથી મહત્વની વાત એમણે જંગલોમાં ફર્યા પછી જોયું કે અહીં તો બધું એમને એમ ચાલે છે, અહીંયા કોણ ખેતી કરવા આવે છે. એ બાબતમાં એમણે એટલું બધું સંશોધન કર્યું ને પછી ધીરે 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 ખેતીની આખી પદ્ધતિ શરૂ કરી, જેને શૂન્ય બજેટ ખેતી અથવા તો ઝીરો બજેટ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. એમણે આ ખેતીનો એટલો બધો પ્રચાર કર્યો અને આખા ભારત દેશમાં એ ઘૂમ્યા ગયા, ખેડૂતોને માર્ગદર્શન આપ્યું અને આજે ભારતના ઘણા બધા રાજ્યોમાં આવા ઝીરો બજેટ ખેતીના મોડેલ ફાર્મ પણ વિકસી ચૂક્યા છે અને હજારો નહીં પણ એનાથી વધારે સંખ્યામાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. મજાની વાત એ છે કે આ સુભાષ પાલેકર રાજકોટ આવી રહ્યા છે આવતા અઠવાડિયે. આ પહેલાં પણ અગાઉ આવી ચૂક્યા છે ને એનો ઘણા બધા ખેડૂતોએ લાભ લીધો છે અને ફરી આ લાભ લેવા જેવો છે. આ આયોજન વિશે વાત કરવી છે, પાલેકરજીની પદ્ધતિ શું છે એના વિશે પણ વાત કરવી છે. અને વાત કરવા માટે આપણા સ્ટુડિયોમાં આજે કાન્તીભાઈ પટેલ આવ્યા છે. કાન્તીભાઈ પટેલ ઉદ્યોગકાર તો છે જ, પણ એમણે બહુ સરસ મજાની ગૌશાળા વર્ષોથી, લગભગ વીસ પચીસ વર્ષથી ચલાવે છે. ખેતી પણ એટલી સરસ કરે છે ને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂત વળે એ માટે પણ ઘણા સમયથી એ કામ કરી રહ્યા છે. કાન્તીભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ.
જી જી.
પહેલા તો થોડું આયોજન વિશે કહો કે આ સુભાષ પાલેકરજી ક્યારે આવે છે, શું આયોજન છે, ખેડૂતો એમાં કઈ રીતે જોડાવું, પહેલા એ માહિતી આપો, એ સૌથી વધારે જરૂરી છે.
અમારું આયોજન સુભાષ પાલેકરજીએ નવું જે સંશોધન કર્યું છે પંચસ્તરીય બાગ, એટલે ખેડૂતોને એટીએમની જેમ કાયમી એમાં રૂપિયા મળે, નીચે જમીનની અંદર કંદમૂળ લેવાના, ઉપર મેથી જેવા શાકભાજી લેવાના, પછી મરચાં મરચાં ટમેટાં, એના પછી આવે વેલાવાળા શાકભાજી, એની ઉપર સરગવો, સરગવા ઉપર ફળઝાડ.
જી, બરાબર,
એટલે ખેડૂતોને બારે મહિના એમાંથી એક ને એક વસ્તુના પૈસા મળ્યા કરે.
ક્યા બાત હૈ.
અને પાણી પાછું એમાં વીસ જ ટકા પાણી જોઈએ, એટલે એંસી ટકા વીજળીની બચત થાય, પાણીની બચત થાય.
જી જી,
અને પાલેકરજી આ બાબતમાં ખૂબ ડીપ ગયેલા છે અને આના મોડલ ફાર્મે આપણા ગુજરાતમાં તૈયાર થઈ ગયા છે, મહારાષ્ટ્રમાં તો ઘણા બધા છે.
ક્યા બાત, વાહ વાહ, બહુ સરસ. કઈ તારીખથી કઈ તારીખ છે, ખેડૂતો કઈ રીતે જોડાવું?
અચ્છા, આ એપ્રિલ મહિનાની બાર, તેર ને ચૌદ ત્રણ દિવસ જોડાવાનું છે. એમાં ત્રણ દિવસનો કાર્યક્રમમાં ત્રિમંદિર અમદાવાદ રોડ ઉપર કુવાડવા પાસે આવે છે, ત્યાં પ્રોગ્રામ રાખ્યો છે.
જી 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 જી,
રહેવા જમવાની સાથે ખેડૂતો પાસે ખર્ચ પેટે આપણે નવસો રૂપિયા નક્કી કર્યા છે. એમાં એક ત્રણસો રૂપિયાનું તો પુસ્તક ફ્રીમાં આપવામાં આવશે.
બરાબર,
પાલેકરજી જે નવું સંશોધન પુસ્તક કર્યું છે એ રીતે ગોઠવેલું છે.
જી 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 જી,
બે ટાઈમ જમવાનું, નાસ્તો, રહેવાની બધી સગવડ સાથે.
ક્યા બાત, બહુ સરસ. ખેડૂતો આમાં જોડા જોડાવા જેવું એટલે છે કારણ કે સુભાષ પાલેકરજીએ લગભગ ખેતી ક્ષેત્રે ક્રાંતિ કહેવાય એવી આ પદ્ધતિઓ આપી છે. એમાં કાંતિભાઈ કીધું એમ નવી એક પદ્ધતિની પણ વાત છે કે એક સાથે પાંચ પાક તમે લઈ શકો. એમણે ઘણા બધા પુસ્તકો પણ લખ્યા છે, લગભગ પચીસેક પુસ્તકો છે અને જુદી જુદી ભાષામાં એના ભાષાંતર પણ થયા છે. ગુજરાતમાં ગુજરાતીમાં પણ એમના પુસ્તકો ભાષાંતરિત થયા છે. એટલે અને એમને પદ્મશ્રી મળ્યો છે, આપણે બધા જાણીએ છીએ. અને એમનો જે અનુભવ છે એ એનો લાભ લેવા જેવો છે. પણ કાંતિભાઈ, મને પૂછવું છે કે તમારો પરિચય કઈ રીતે પાલેકરજી સાથે થયો?
પાલેકરજી સાથે હું બેંગ્લોર ગૌરક્ષાના સેમિનારમાં ગયો હતો
કેટલા વર્ષ પહેલાની વાત છે?
બે હજાર પાંચની આસપાસમાં.
ઓકે,
ત્યારે પાલેકરજીનો ત્યાં એ પ્રોગ્રામમાં પાલેકરજી હતા. એમને સાંભળ્યા પછી મેં કીધું આ માણસ જ આપણા માટે ઉપયોગ, કારણ કે એના પ્રોગ્રામમાં ગાય વગર ખેતી થાય એમ નથી અને એક જ ગાયના ગૌમૂત્ર છાણ પંચોતેર વીઘામાં કામ આપે એ એનું સંશોધન છે.
જી જી જી,
મોટો આમાં મોટું એ છે.
બરાબર,
એટલે ખોબો ખાતર નાખવાની જરૂર છે ને આપણે હુંડલો નાખી દઈએ છીએ.
જી જી જી,
ગ્લાસ એક પાણીની જરૂર છે ને હાંડો રેડી નાખી છે.
બહુ સાચી વાત, જી જી,
એટલે ત્યાં એમનો સંપર્ક થયો, એટલે મેં એમની સાથે મુલાકાત કરી અને ચર્ચા કરી કે આ કાંઈ વાંધો નહીં, તમે કહો ત્યારે હું આવીશ. અને ફક્ત ખર્ચ પેટે આવવા જવાનું ગાડી ભાડું લે છે, બાકી કંઈ લેતા નથી.
ઓકે, વાહ, જી જી.
એટલે બાકીની વ્યવસ્થા આપણે અહીંયા આપણે કરવાની હોય છે.
તો આની પહેલા તમે એકવાર અહીંયા એમની શિબિર થઈ ચૂકી છે, એ ક્યારે થઈ હતી ને કેવો અનુભવ રહ્યો હતો?
હા, બે હજાર ને સાતમાં શિબિર થઈ હતી. ભારતીય કિસાન સંઘ દ્વારા અમે લોકોએ ગોઠવ્યું હતું અને રાજકોટમાં ઢોલરા મુકામે વૃદ્ધાશ્રમ છે ત્યાં અમે લોકોએ રાખ્યો હતો અને લગભગ બસોની આસપાસમાં ખેડૂતો ત્યારે આવ્યા હતા.
જી, વાહ વાહ વાહ, બહુ સરસ. અને ત્યારે શું એમનું માર્ગદર્શન હતું?
ગાયના ખાતર, જીવામૃત, ઘન જીવામૃત કેવી રીતે બનાવવું, સમજ્યા, કઈ રીતે શું વાવવું, વાવેતરની જે પદ્ધતિ છે એ જ અગત્યની છે એમાં.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ એ જે કહે છે કાન્તીભાઈ કે એક ગાયથી તમારે બધું ચાલી શકે, એ શું ગણિત છે એ થોડું સમજાવો.
હા, ગણિતમાં જે જીવામૃતની જે સિસ્ટમ છે કે આપણે ગાયના એક ગ્રામ ગોબરમાં ત્રણસો કરોડ બેક્ટેરિયા છે, એટલે આપણે જે દસ કિલો જેવું છાણ આમાં જીવામૃત બનાવવા નાખીએ છીએ એટલે કરોડો બેક્ટેરિયા એમાંથી ઉત્પન્ન થાય છે, જે જમીનની અંદર જઈ અને એ અળસિયા પંદર ફૂટ નીચે જે અળસિયા હોય છે ને એને બેક્ટેરિયા જગાડે છે અને ઉપર લઈ આવે છે.
બરાબર. જી.
એટલે જીવામૃત વાપરવાથી અળસિયા ઉત્પન્ન થઈ જાય.
બરાબર. જી
અને અળસિયાનું કામ એવું છે કે ઉપર જાય ત્યાંથી બીજું કાણું નીચે પડે, એકને કાણામાં પાછા જતા નથી.
જી જી. જમીનને ફળદ્રુપ બનાવી દે, ઓક્સિજન પૂરો બરાબર મળે એને.
જમીનને હા, જમીનને ફળદ્રુપ કરે અને ઉપરાંત ઓટોમેટિક ખાતર એ મળે ને, એટલે જ આપણે બીજું ખાતર ઓછું નાખવું પડે છે, જમીન ફળદ્રુપ થઈ ગઈ એટલા માટે.
હા. જી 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 જી. બરાબર.
અને અળસિયાનું ખાતર બજારમાં વેચાતું મળે છે, એ આ કુદરતી આપણને મળે છે.
કુદરતી મળે, બહુ સાચી વાત,
અને ભેગું વર્મી વોશ મળે છે, એને જે ખાતર જે બહાર કાઢ્યું હોય એ વર્મી વોશથી પણ ઉત્પાદનમાં ઘણો ફેર પડે છે.
બહુ સાચી વાત.
એટલે જ એક ગાય પંચોતેર વીઘામાં કામ આપે.
જી જી. બહુ મોટી વાત છે, પંચોતેર વીઘામાં એક ગાય, એટલે અહીંયા આજે તો પંચોતેર વીઘા જમીન બહુ ઓછા ખેડૂતો પાસે હોય છે, કારણ કે આપણી આપણે ત્યાં નાના અને સીમાંત ખેડૂતોની સંખ્યા વધારે છે, એટલે એમના માટે તો આ બહુ મહત્વની પદ્ધતિ છે.
હા હા.
પણ તમને શું લાગે છે, ખેડૂતો શરૂઆતમાં ડરે છે અથવા તો વિશ્વાસ નથી બેસતો, કઈ રીતે એ તરફ ખેંચાય છે?
આમાં હકીકતે શું છે, ખેતીવાડી ખાતાના જે અધિકારીઓ સાહેબ લોકો છે એ એવી રીતે કહે છે કે ત્રણ વર્ષ સુધી તમને ઉત્પાદન ન મળે.
જી. બરાબર.
ખેડૂતોને એમ કે ખેડૂતો એનું સાંભળીને બીતા હોય છે
હા, સાચી. એટલે સામાન્ય સમજ એવી જ છે કે બે ત્રણ વર્ષ સુધી તમને તમારે ખોટ સહન કરવાની તૈયારી રાખવી જોઈએ.
કે ભાઈ ત્રણ હા હા હા, પણ એવું કાંઈ છે જ નહીં. હું લગભગ પંદરક દિવસ પહેલાં જસદણમાં એક બાપભાઈ કરીને મળવા ગયો હતો.
જી
પચાસ વીઘામાં પાલેકર સિસ્ટમની ખેતી કરે છે.
જી.
પાલેકરની એણે અમદાવાદની શિબિર કર્યા પછી આવીને પચાસ વીઘામાં કામ ચાલુ કરી દીધું. પહેલે વર્ષે જ એને ઉત્પાદન લીધું કે આમાં માન્યતા જ ખોટી છે.
વાહ.
અને પ્લસ કોઈ જાતનો, અને જે દર વર્ષે મારે બે લાખ રૂપિયા દવાનો અને ખાતરનો ખર્ચો આવતો એ ખાલી વીસ હજાર રૂપિયા થઈ ગયા.
હા, બરાબર.
હું પ્રેક્ટિકલને રૂબરૂ મળવા ગયો હતો.
જી જી જી.
અને એ ઉપરાંત ત્યાં એક બાજુના ગામમાં એક ખેતર ખેડૂત છે, એને આંબાના બગીચામાં આપણે કાળા મરચી આવે ને એનું વાવેતર ભેગું કર્યું છે.
વાહ, બહુ સરસ.
એટલે આપણે ત્યાં એ થઈ શકે એમ છે. પાલેકર પદ્ધતિમાં આ બધી વસ્તુ શક્ય છે, પણ એકબીજાના મિત્ર ભાવે બધું આપણે ગોઠવવું પડે.
જી જી. હા, એ સૌ મહત્વની.
આજે આપણે કેમ એકબીજા મિત્ર તરીકે હોય છે, એવી રીતે ઝાડમાં પણ મિત્રતા છે,
જી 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 જી. બરાબર, એ તમારે ઓળખવું પડે.
ઓળખવું પડે.
<laughs>
અને એ સિસ્ટમ પાલેકરે ડેવલપ કરી દીધી છે. આ પંચતીર્થ બાગની જે વાત છે ને એ પાલેકરે એ સંશોધન કરી દીધું કે તમારે કેની સાથે શું વાવવું અને જમીનને ઉઘાડી નહીં રાખવાનું, એટલે ઓટોમેટિક આ બધું આચ્છાદન થઈ ગયું, નીચેના બેક્ટેરિયા જીવી ગયા અને એકદમ સૂક્ષ્મ જીવાણુ છે આ.
જી જી જી. હા, બરાબર.
અને આપણે આપણે તડકો સહન નથી કરી શકતા, આ તો તરત જ મરી જાય ને.
જી. બરાબર બરાબર.
વાહ.
એટલે એને આચ્છાદનનું કામ એટલા માટે છે.
જી.
વાપસા એટલે જમીનમાં રહેલું પાણી ભેજ રૂપે બહાર આવે, એને વાપસા કહે છે.
બરાબર. જી જી જી. તો એ પાંચ સ્તરીય જે પદ્ધતિની વાત છે તો એમાં શું શું વાવી શકાય?
હા, એમાં પેલા નીચે આવે કંદમૂળ આવે, એટલે બીટ છે, મૂળા છે, ગાજર છે.
બરાબર. બરાબર.
પછીનો પાક આવે મેથી, ધાણા, કોથમરી, એ વાવી શકાય, એટલે જમીનને ઓટોમેટિક ધકાઈ ગઈ, એને આવક થઈ.
ઓકે. જી જી જી.
પછી ત્રીજો પાક જે આવે છે રીંગણા, મરચાં, ટમેટા એવા, એ વચ્ચેનો પાક થયો. એના પછીનો ઉપરનો પાક આવે સરગવો છે. સરગવા ઉપર તમે ફળઝાડ બીજા લગાડી શકો છો.
પણ એ કઈ રીતે પાંચ સ્તર કઈ રીતે થાય થોડું એ સમજાવો.
હા, એ આ લાંબો પટ્ટો એનો કરવાનો હોય ખેતરની અંદર જ, બે ફૂટ પહોળો હોય, બે ત્રણ ફૂટ જેવો અને બે ફૂટ ઊંચો હોય.
જી. ઓકે.
હા, એ એની અંદર પછી વાવેતર કરવાનું આવે છે વચ્ચે વચ્ચે, અને સાઈડમાં એના ફુવારાના પાઇપ ગોઠવી દો એટલે ફુવારાથી એને પાણી મળી રહે, એટલે ઓટોમેટિક બધું થઈ જાય.
બરાબર. બરાબર.
જમીન આખી ઢંકાલી એને ઓટોમેટિક પૈસા મળતા થાય.
ક્યા બાત હે. અને પાંચ સ્તરીય એટલે આવકમાં ઘણો બધો મોટો ફેરક પડે.
હા હા, ફેર પડે. એટલે એને એટીએમ નામ આપ્યું ને પાલેકરજી, આનું એટીએમ કીધું.
હા હા.
ખેડૂતને એક એક ને એક વસ્તુ મળ્યા કે વેચે ને, આજ કોથમરી વેચી, ટમેટા વેચ્યા, પછી સરગવો વેચ્યો.
<laughs> બરાબર. જી જી જી.
અને હમણાં બાર તે ચૌદ પંદર સોળ અઢાર તારીખે બરોડામાં એક ભાઈ સફરજનની ખેતી કરી છે.
વાહ.
એટલે રાજકોટથી ત્યાંથી ખેડૂતોને લઈ જવાના છે જોવા માટે.
જી જી જી.
એ સફરજનની ખેતી પણ આપણે કંઈ ના થાય, સફરજનની ખેતી એને ડેવલપ કરાવી છે વડોદરામાં.
ક્યા બાત. વાહ વાહ, પાલેકરજીની પદ્ધતિમાં.
એટલે હા, પાલેકરજીની પદ્ધતિથી.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આ શિબિરોથી કેટલો ફરક પડે છે? ખેડૂતો એ તરફ ખેંચાય છે, સમજીને કરતા થયા છે ખરા? આપણે ગુજરાતની અથવા તો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો આપણે લગભગ ત્રીસેક જેવા ત્રીસેક ટકા જેવા ખેડૂતો આમાં ડેવલપ થયા છે.
ઓ, બહુ મોટી વાત છે, બહુ મોટી વાત.
હા, અને અહીંયા અમારા એક મિત્ર છે, સીએ કરેલું છે, એણે ઓર્ગેનિક મોલ ચાલુ કર્યો છે અંબિકા પાર્કમાં.
જી જી.
પોતે સીએ છે. અહીંથી સો કિલોમીટર દૂર ગામ એનું ખેતર છે, ત્યાં શાકભાજી ઉગાડીને અઠવાડિયામાં નથી શાકભાજી લેવાને વેચે છે.
બરાબર બરાબર. બહુ સરસ.
એટલે આવા ભણેલા ગણેલા માણસો આવતા હોય ને તો ઓટોમેટિક આ ડેવલપ થશે.
હા, એ જરૂરી છે. હા, કારણ કે એને આ વિજ્ઞાનની થોડી સમજ પણ પડે ને એ પ્રયોગશીલ પણ થાય, એ વાત સાચી.
સમજ.
પણ જે આપણે આ પરંપરાગત પાકો છે, કપાસ છે, મગફળી છે, જીરું છે, ઘઉં છે, એ એમાં કઈ રીતે આપણે લાગુ પાડી શકીએ?
હા હા હાજી હા. એમાં કપાસ જે વાવ્યું હોય ને પાલેકર સિસ્ટમમાં આપ્યું છે, કપાસની બે કપાસની હારની વચ્ચે મગ વાવવાના, એટલે એનાથી જમીનને નાઇટ્રોજને મળે છોડને, અને ઉપરાંત મગનો પાક પહેલાં મળી જાય અને એના પાંદડા છે ત્યાં ખરે એટલે આચ્છાદન થઈ ગયું અને કપાસમાં ઉત્પાદન વધુ મળે.
વાહ. બરાબર. હા, ઓકે. બરાબર.
એટલે આપણા ધાર્યા કરતાં સવાયું દોઢું તો ઉત્પાદનમાં મળે જ પછી એમ.
એટલે આંતરપાકની જે પદ્ધતિ છે એ અહીંયા લાગુ પડે તમને.
હા હા, આંતરપાકને ફરજિયાત આંતરપાક, એટલે એક દિવસ એક દિવસ સાથે દ્વિદળ વાવવું જોઈએ.
જી જી જી.
કઠોળ છે દ્વિદળમાં ગણાય, અને કઠોળના મૂળમાં નાઇટ્રોજનની ગાંઠો આવે છે એટલે યુરિયા નાખવું ન પડે.
બરાબર. બરાબર. જી જી જી. ક્યા બાત હે, વાહ.
સમજ્યા?
આ આપણે કહેવાય, આ એના જેવી વાત છે કાન્તીભાઈ, કે રસોડામાં જ તમારું બધું સારવારનો બધો સામાન તમને રસોડામાં મળે છે, તમને ખબર હોવી જોઈએ.
હા હા મળે છે, હા ખબર હોય છે. એટલે તો ખેડૂતોને કહું છું, તમે દીકરાઓને જે બીજા અભ્યાસ કરાવો છો સાથે સાથે ખેતીવાડીના લગતા બીએસસી એગ્રી છે, અચ્છા એ સિવાય અટાણે આપણે લોકભારતી સણોસરા છે, એને આ એગ્રી ઓર્ગેનિક એગ્રીકલ્ચરને ત્યાં ચાલુ થયું છે.
એગ્રી, બરાબર. જી જી, બરાબર બરાબર. હમ.
એટલે સરકારે ઘણી બધી મહેનત કરી છે આમાં.
અને એ બંને યુનિવર્સિટીની વાત કરીએ તો એનો સ્નાતક કોઈ બેરોજગાર હોય એવો દાખલો નથી અત્યાર સુધી.
હા ના રી
ક્યાંક ને ક્યાંક એમને જોબ પણ મળે છે અથવા તો પોતાનો વ્યવસાય પણ ખેતીનો કરી શકે.
હા જી,
એટલે આ બહુ મોટી વાત છે.
મૂળ આમાં તકલીફ એ છે, આપણા જે ખેડૂત ભાઈઓ જે છે ને એ આને જેમ અભ્યાસ નથી કે આ ક્યાં શું કરવું જોઈએ કરીને, એ બાપ દાદાને વખતનો ચીલો છે ને એ ચીલામાં જ ચાલ્યા આવે છે.
જી જી જી, બરાબર.
એટલે હું ખેડૂતોને કહું તમે
આપણે કે કહીએ ને પેઢીઓ બદલાય પણ ચીલા ના બદલાય,
ચીલા ન બદલાય. કૌશિકભાઈ આપની વાત સાચી છે.
ચાસ ના બદલાય એવું કે છે.
એટલે જો ખેડૂતોને શું કહું, તમે પાલેકરને તમારા ઘર બેઠા ગંગા આવી છે, જ્યાં લક્ષ્મીજી ચાંદલો કરવા આવે ને મોઢું ધોવા ના જવાય.
જી, વાહ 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 વાહ.
અને આ તમે એકવાર શિબિર કરો અને પછી જે ખેડૂતો આ કામ કરતા હોય એને ખેતરે જઈને તમે પ્રેક્ટિકલ જોયા હો એટલે તમારા મગજમાં ઓટોમેટિક બેસી જાય.
શું ત્રણ દિવસમાં શું કાર્યક્રમ કઈ રીતે ચાલશે?
રોજ સવારે આઠ વાગ્યાથી કાર્યક્રમ ચાલુ થાય એટલે પાલેકરજી એક પછી એક વિષય લેતા જશે, કયો પાક ક્યારે વાવવો, શું કરવો, કેવી રીતે વાવવો, એ રીતે છે.
જી.
સાંજે આઠ વાગે પૂરું કરશે. એ આ આ ઉંમરે પણ આ માણસ બાર બાર કલાક પ્રવચન કરે.
હા, ચિમોતેર પંચોતેર વર્ષની ઉંમર છે.
હા, પંચોતેર વર્ષની ઉંમર છે અને થાકતા નથી જરાય.
જી જી, બરાબર.
અને વિધાઉટ કોઈ પણ જાતના સ્વાર્થ વગર આ કામ કરે છે. અને આંદોલન, જન આંદોલન તો નામ આપ્યું છે એનું.
જી જી જી, બહુ સાચી વાત, બહુ સાચી.
અને પોતે કોઈ જાતનો ચાર્જ લેતા નથી. નકર તો આના કન્સલ્ટન્ટ પાસે જે આપણે વાત ના કરી, એટલે મુંબઈવાળાએ કીધું અઢી લાખ રૂપિયા કન્સલ્ટિંગના થાય.
હા, નથી લેતા. હા, બરાબર, સાચી વાત, સાચી વાત. હા હા, બહુ સાચી વાત.
આટલું બધું જ્ઞાન કોણ પીરસે પૈસા વગર?
અને પછી કોઈ મોડેલ ફાર્મ ઉપર ખેડૂતોને લઈ જવા કે એવી કોઈ સિસ્ટમ આ ત્રણ દિવસમાં હોય છે એવું ખરું?
અહીંયા હજી આપણે સૌરાષ્ટ્રમાં હજી મોડલ ફાર્મ બહુ તૈયાર નથી થયા. હમણાં ત્રણ જગ્યાએ મોડલ ફાર્મ તૈયાર થયા છે, પણ હજી નાના છે હજી.
ઓકે ઓકે ઓકે.
એક તો ગેલેક્સી ગ્રુપવાળા રજનીભાઈ છે ને, એના ત્યાં એક રશ્મિકાંતભાઈ એનું ફાર્મ બધું સંભાળે ને, એ લોકોની સ્કૂલ છે અવધ રોડ ઉપર, ત્યાં મોડલ ફાર્મ તૈયાર કર્યું છે.
જી. હા હા હા, બરાબર.
હજી હમણાં બે એક મહિના થયા. એ ભાઈએ પાલેકરની શિબિર કરી રીતે ગયા હતા, અમે બોટાદ ગયા હતા, બરોડા ગયા હતા રશ્મિકાંતભાઈ.
જી જી, બરાબર બરાબર.
અને એક જમીન એમણે ભાડે રાખી છે ટોલ નાકા પાસે, બરોડી પાસે, અને આ મોડલ ફાર્મ આખું તૈયાર કરે છે.
જી, બરાબર. વાહ.
પછી એક શાંતિભાઈ કરીને છે, એ ઓર્ગેનિક ફાર્મિંગ ઘણા વર્ષોથી કરે છે અને પોતે ઓર્ગેનિકનો જમણવારે કરે છે દર રવિવારે.
જી જી.
એટલે માણસો બધા કંઈક બસો કે અઢીસો રૂપિયા થાળીના લે છે અને ત્યાં આવે છે.
અરે વાહ.
એ અમારી સાથે જોઈન્ટ છે.
એ ક્યાં છે?
એ આપણે આ ગામ આવે છે આપણે જામનગર રોડ ઉપર જઈને એની પહેલાં
જી.
ખંભાળા ગામ છે, ખંભાળા ભાઈ, હું આપને નંબર આપીશ.
ઓકે. જી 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 બહુ સારી વાત છે.
અને એણે આ મોડલ ફાર્મ તૈયાર કર્યું છે. અને હવે તો એણે બધું ત્યાં માણસોને રહેવા ઉતરવાનું સગવડ બધી બધું આમાં એક જાતનું ત્યાં બનાવી રિસોર્ટ જેવું બનાવી નાખ્યું છે.
હા, રિસોર્ટ જેવું કર્યું. સરસ, બહુ સરસ, વાહ.
અને ખૂબ પ્રમાણિક માણસ એમ, એમાં જરાય કે એક પૈસો ક્યાંય ચલાવી ન લ્યો. હા, તરત જ કહી દે કાંતિભાઈ આ જરાય ને એક રૂપિયા ખોટો નહીં વાપરવાનો, એવા હિસાબી માણસ ખૂબ તૈયાર છે.
હમ. <laughs> વાહ.
ખેતીમાં એને મોડલ ફાર્મ નહીં તૈયાર કર્યું છે.
જી જી.
એટલે પાલેકર બે દિવસ ત્યાં રોકાવાના છે, એટલા માટે કે એને કંઈક હિન્દીમાંથી ગુજરાતી ટ્રાન્સલેશન કરવું છે ને, એટલે અહીં રોકાવાના છે.
ઓકે.
એ વાત કરતા હતા પાલેકરજી, પછી તો શું પ્રોગ્રામ થાય નક્કી ન.
બરાબર બરાબર. જી જી. પણ તમારો, તમે ગૌશાળા પણ વીસ પચીસ વર્ષથી ચલાવો છો, ખેતી સાથે વર્ષોથી છો, તમારો આ બાબતનો શું અનુભવ છે?
હા હા, હવે અનુભવમાં એક જ છે કે પહેલાં તો કામ કરવાવાળા માણસો નથી મળતા, મોટા મોટી તકલીફ છે.
હા, મુશ્કેલી છે.
મારે ગૌશાળા ડેવલપ કરવી છે, પણ આજુબાજુમાંથી કોઈ ગામના માણસોને રસ નથી. એ સિટીમાં રહેતા માણસો કોઈ મારે ત્યાં આવ્યા નથી.
જી.
અમારા કડવા પટેલ ભાઈઓ જે કંઈ કહે ને કડવા જ છે અમે.
<laughs> ના ના.
મેટોડા જીઆઈડીસીમાં બધાને ખબર છે આ કાંતિભાઈ આટલી મહેનત કરે છે, સિદ્ધસર મંદિરવાળાને ખબર છે, પણ મેટોડા જીઆઈડીસીમાંથી કોઈ ક્યારે આવીને એમ નથી હાલો કાંતિભાઈની ગૌશાળાની મુલાકાત લઈ.
<laughs> જી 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 જી.
હું કાંઈ ચાર્જ તો લેતો નથી, ફાળો માગતો નથી કોઈ પાસે. મેં સંકલ્પ કર્યો છે કે ગાય માતા માટે ફાળો નહીં માગવાનો, સ્વનિર્ભર કરવાની એને, એ હું મહેનત કરું છું.
બરાબર બરાબર. વાહ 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 વાહ. જી જી.
દૂધનો વ્યવસાય હતો, એમાં એક દિવસ બહાર ગામ ગયો અને પાછળથી થોડી તકલીફ થઈ, એટલે પછી ઘરમાં ઓલી તકલીફ તો પડે ને, એટલે દૂધ દૂધનો વહીવટ કરી નાખ્યો ઓછો, બે ગાયો રાખી ઘર પૂરતી. તો જેની ઘરે દૂધ જતું એનો ફોન આવ્યો કે ભાઈ અમારા બાળકો બીજું દૂધ નથી પીતા, કાંતિભાઈ શું કરવું? કાંઈ નહીં, એક મારુતિ સાથે ગાય બાંધો ગેરેજમાં, બરાબર ને?
<laughs> બરાબર.
ચોખ્ખું ખાવું પીવું હોય તો મહેનતે કરવી પડે ને ભાઈ.
જી જી જી, બહુ સાચી વાત, બહુ સાચી.
હા, એટલે ખેતીમાં હું ઘણું મથું છું, પણ મૂળ મજૂરની મોટી તકલીફ છે.
જી.
જીઆઈડીસીની હિસાબે આજુબાજુના ગામડા પૂછવા કે ભાઈ કાંતિભાઈ તમે મજૂર માટે તો આવતા નહીં.
હા, એને મજૂરી ત્યાં રોજગારી મળી જાય છે એટલે ખેતીમાં રસ નથી.
હા, એમાં એવું છે ને, એક તો ટાઢે છાંયે કામ, બપોરે અમુક મોટા કારખાના બપોરે જમવાની સગવડ, દિવાળીએ બોનસ મળે, ટાઢે છાંયે કામ ને પેલી વાત.
જી જી. હા, ભોજનની વ્યવસ્થા હોય. બહુ સાચી વાત.
અને ખેતીમાં તો આવા તડકામાં કોણ કામ કરી શકે?
હા. જી જી જી, બહુ સાચી વાત. ના.
મારે ત્યાં અત્યારે ગોધરિયાની એક જોડી છે જૂની, એટલે હાલે છે, નકર વચમાં બંધ કરવાની તૈયારીમાં હતો, ત્યારે આ પાછો આવી ગયો એટલે મારું કામ રડતું થઈ ગયું.
જી. બરાબર, બહુ સરસ, બહુ સરસ. ના, એટલે આ બહુ સરસ મોકો છે ખેડૂતો માટે કે જેમને ખેતીમાં રસ છે.
હાજી.
આજે ઉદ્યોગોમાં, મોટા ભાગના ઉદ્યોગોમાં મંદીનો માહોલ છે. સુરતમાં હીરા ઉદ્યોગમાં જે સ્થિતિ થઈ છે એના કારણે પણ સૌરાષ્ટ્રના જે લોકો ત્યાં હતા એ પાછા ફેર્યા છે ને ખેતીમાં થોડો રસ પણ લે છે. એમણે આ પાલેકરજીની શિબિર એટલે કરવી જોઈએ કે એક ગાય એક ગાય તમે પાળો તો એમાં તમારો ખેતીનો બધો નિભાવ થાય છે અને ખેતી સસ્તી પડે છે ને સૌથી મહત્ત્વની વાત કે ઓર્ગેનિક ઉત્પાદનો તમને મળે છે, તમારી જમીનની ફળદ્રુપતા વધે છે અને નવી પદ્ધતિ પાંચ પાક એક સાથે લઈ શકાય એવી નવી પદ્ધતિ પણ પાલેકરજી લઈને આવ્યા છે. એટલે ખેડૂતોએ આ શિબિરનો અવશ્ય લાભ લેવો જોઈએ.
અને પાલેકરજીનું જે જ્ઞાન છે એમની પાસે એનો લાવો લેવો જોઈએ. કાન્તીભાઈ, તમે અમારી સાથે જોડાયા.
અચ્છા અચ્છા એને દવા બનાવવા માટે ખેતીમાં છાંટવા માટેની દવા ખેતરમાં શેઢે જ છે બધી, લીમડો, આકડો, ધતુરો, બહારથી કાંઈ લેવાનું નથી આવતું.
જી. હા, બરાબર, લઈ આવવાનું નથી. હા
એને કાંઈ ના કરે તો બસો લીટર પાણીના બેરલમાં પંદર કિલો લીમડો રાખી દે આઠ દિવસ, એટલે એક છાંટવાનું કુદરતી એન્ડોસલ્ફાન તૈયાર થઈ ગયું.
જી,
એક પંપમાં ત્રણથી ચાર લીટર લીમડાનું પાણી નાખવાનું અને એક ગ્લાસ જેટલું ગૌમૂત્ર નાખો અને બહારથી એકેય દવા લેવી ના પડે.
બરાબર, ન પડે. વાહ, ક્યાં બાત.
અને ગાયના દૂધ ગોળના પ્રયોગો છે અને ગૌમૂત્ર પંચગવ્ય દવા એકસો અડતાલીસ પ્રકારના રોગ મટાડે છે. એ ડૉક્ટરને હું મળ્યો છું રાયપુરમાં, જેણે પુસ્તક લખ્યું, પુસ્તક એ મારી પાસે છે.
જી જી જી
અને આપણે ફ્રી ઓફમાં કોઈને પણ મને મળવા આવવું હોય તો હું ગૌશાળા હાજર હોઉં તો બધી ટ્રેનિંગ આપું છું અને સમજાવું છું.
જી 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 જી
આપણે કોઈ ચાર્જ લેતા નથી, ચા પાણી પાઈ દે ઉપરથી ત્યાં.
બરાબર બરાબર, બહુ સરસ. કાન્તીભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આ પાલેકરજીની શિબિર વિશે સરસ મજાની માહિતી આપી. આપણે આશા રાખીએ કે વધુ ને વધુ ખેડૂતો, તમે કહ્યું બસો જેટલાનું તો રજીસ્ટ્રેશન થઈ ગયું છે ઓલરેડી, એટલે સારી વાત છે.
હા, બસો ઉપર થઈ ગયું. આગા ખાનમાંથી પચાસ ડેકો આવે છે, સાયલાથી બહેનો આવે છે પછી એમાં.
વાહ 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 વાહ, ક્યાં બાત, બહુ સરસ.
હા, બસ.
ખૂબ ખૂબ આભાર તમારો, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા ને સરસ માહિતી આપી. Thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર, અમને આ આ તક આપી બદલ.
G જી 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 નમસ્તે.